હેલો ગાઈઝ, આવી ગયા છે વીર એંગલ અંદર પાછો ગેમ પ્લે કરવા.
હાલો, આ ઘરમાં કરો.
બગીચાનો પડખેનો ઘર હાથમાં લીધું છે.
અત્તર ઉપર જાય તો એ જો હાલો મમરા.
એ બંધો બંધો, ભાગ ભાગ.
લ્યો.
હાલો, અંદર આવી ગયા છે. આપણે જોતી જ આપણે વાપરવી છે, એ જ ગન મળી ગઈ છે એટલે તો મમરો હાલ એક. લે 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 લે, જોકર જોકર કિલ લઈ જા ભાઈ. ઓલી બાજુથી ને પડી ઉળી ગયો એના ફેરિયાનું. હા હો ના, કિલ લઈ લઈને છૂટા થઈ જાવ.
અરે આવી જાઓ, આવી જાઓ.
આવી જાવ, ઉભા રહ્યો ભાઈ. અહીંયા અમને કોક માઇન માઇન જીવતો રહ્યો છું, ઉતરતા હોય પેલી ફેરું ઘડીક ખાય.
એ કાંઈ આગળ જ છે.
એ ચોર, એ ચોર ચોર ચોર.
ફિનિશ કયો, ફિનિશ કયો.
ઓય, તમે તો બાર રમઝટ બોલાવો છો. આવા દે, આવા દે.
એ હેલકેટ આપો ને કોક સરકારી.
લ્યો, આને હેલકીટ જોતી છે હવે.
હા, નો પડી.
आगे विषय है, संभल के जरा।
આ બાજુ આવો. અહીંયા જો પડી.
ઉભા રહો, ઉભા રહો, ઘડીક અંદર આવી આવો, અંદર આવી આવો.
હવે અંદર આવી ગયો ભાઈ. મને કેવું ન પડે ભાઈ. બો ચોટલી ક્યાં છે?
ચોટલી પાસે બંદો આવ્યો. હાલ હાલ હાલ.
ચોટલી પાસે તો હું બેઠો છું.
નેટ નેટ આવશે, ભાગો.
હા હા, નેટ આવ્યો.
ઓલી બાજુ જો. હવે આ ઓલી બાજુ
જો અંદર આવ્યો આ બાજુ.
પાંચ
આવ્યો.
પાછો નેટ આવશે, ભાગો.
એ એલા નેડે તો હવે દી દીધા છે હો. પણ મમરો એને કઈ રસ માર ને. આ બસ એમ
ચાર નંબર મળે બા બા.
બીચા કરો, મરી ગયો.
હેલકેટ નથી ભાઈ કોઈ પાસે.
ઓ
પીપી બાઈજન લાવ, પીપી બાઈજન.
અરે રે, હાલે લઈ લે ભાઈ, હાલ.
એ પીપી બાઈજન કોણ ઉપાડી?
હાઈડો એક કેમ માગશે ભાઈ. એ ગાડી આવી, ગાડી એક ઉપર આવી.
હાલો,
ભાઈ ગયો, ભાઈ ગયો.
એ તો ભાગો. જવા દો, જવા દો.
ચુ ચુ ચુ. એ ન્યા તો બાંધણ હાલે છે બીજી નોખી. ઉભર ઉભર.
બોલો, નેટ કરે વાંહેથી નકર.
હાલે એક નોક.
એ ડબલ્યુ તો ચાર નંબર હું કરે
ભારતને નોક કર્યો. ભારત ભારત જે હોય.
રોક ચાલુ
ચુ ચુ
કઈ જગ્યાએ?
ક્યાં નો ત્યાં બંદા હે.
ચુ. આવી ગયો, આવી ગયો, આવી ગયો, ખાતે આવી ગયો.
રેડી, હાલ ફિનિશ.
હજી ન્યા છે હો પણ બંદા.
એ ઓલી બાજુ હાલો ને બંદા છે.
અહીંયા હાલો, અંદર આવ, અહીંથી અંદર આવ, અહીંથી અંદર આવ. મારી પાસે અહીં બંદો હે.
ક્યાં ભાળે ગયો લાગે હો.
Marked a location.
જો કોકને Camping કરતા.
Watch out!
અહીંયા સામે ઊભો હે.
ઉભા રે, બોમ્બ નાખો. ક્યાં? ઓલી બાજુ પાળિયા ઠેઠ.
Watch out!
અહીંયા,
Watch out!
ઉભા રે, ઉભા રે, ઉભા રે. એ અહીંયા ઉભો.
અરે અહીંયા સામો હે પિલોર પાસે.
એ એ એ ચોટલી, તું શું કરતો હતો? એ અહીંયા તને દેખાણો નતો?
Awesome.
કોઈ મારતો નથી બોલ.
હા, એ જ ને, તું એને નથી મારતો નહીં તને નથી મારતો. તમે બે હરખે હરખા.
आगे विषय है, संभल के जरा।
હાલ હાલ યાર,
બંદો છે ખરા, પણ હવે બહાર આવે તો મારું ને. એ લોકો બાંધે છે કોકને હારે.
અહીંયા અંદર આવો, અંદર અંદર.
Marked a location.
તમારે યુદ્ધ આગળ ત્રણ ચાર નો કે. હાલ કિલ ચોરવા.
ઓ આવું આવું. એ તમે બધા અંદર આવી જાય. ઓહો ભાઈ ભાઈ, કેવું પડે હો.
જલ્દી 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 આવ. ક્યાંથી અંદર?
આવી ગયો, આવી ગયો ભાઈ. કઈ બાજુ ઘમાસાન યુદ્ધ હાલતું હતું?
Watch out!
બાલ્કનીની હેઠે આવો છો.
Marked a location.
બોમ્બ ખેંચો છો. કેટલા છે કેજે. ઓહો, હજી બહુ આઘું છે.
હમ.
કેટલાક છે? કેટલા છે?
એક નો કે વન એચપી છે.
બરાબર, હમણાં ખબર. એ ઓ અહીંયા જ બેઠો. માર.
Watch out! Marked a location.
કેમ ફરી આવો હારાવ, કેવી ઘાત લગાડીને બેઠા હતા બોલ.
Awesome.
આને જેવું કેમ્પિંગ કરતા આવડી જાય ને તોય મજા આવી જાય ભાઈ. અહીંયા તો અમે કેમ્પિંગ કરી તોય અમે મરવી, અને બંદા કેમ્પિંગ કરીને બેઠો હોય તોય અમે મરવી. મરવાનું તો અમારે જ છે. હાલ હાલો, લૂંટ લૂંટવાનો નથી ભાઈ. બોમ્બ મોલી લઈને બંદા પાસે હાલો, બંદા પાસે.
આ બાજુ.
Watch out!
આવ્યો આવ્યો, ઉભો રે, બોમ્બ ઉભો રે, બોમ્બ
Watch out!
અહીંયા અહીંયા બારી પાસે, બાર બાર બારી પાસે બેઠો.
નાખો, બોમ્બ નાખો, બોમ્બ નાખો. હા, એલા એ ચોટલી ઉભો રે ને.
બાર બારી પાસે અંદર આવ્યો આ બાજુ.
Watch out! Help!
લા એ ચો, એલા તને સૈલા સંભળાતું નથી કે શું છે બધું ચોટલી?
Awesome.
કહું છું કે બોમ્બ નાખું છું, બોમ્બ નાખું છું, ઉભો રે એમ.
મેં કરો કે મોટા માવો છે.
મોટા માવો છે જો, તો ગરી જવાનું ગમે ત્યાં માવો હોય તો. હે
હું કરતો નથી, હું ચાઈને સામો ગયો. મેં તું આવ્યો ને પાછળથી એટલે હું તને એવું કવર કરું, લોજ ને વટી જાય એવું કવર કરું.
વાહ ભાઈ વાહ, ફૂલ સપોર્ટ પ્લેયર હો ભાઈ તું તો. વાહ ભાઈ વાહ, લોધ દે વટી જાય એવું કવર. વાહ ચોટલી વાહ. માવો ખાવાથી એટલી બધી પાવર આવે તો હું માવો
તારી હામાં છે.
હાલો, દાન પેટી ખોલો, દાન પેટી.
ખાવા માંડું હો. પાવર આવે ત્યારે રસ મારવાનો પાવર આવે તો. એ બોમ્બ પીડો ઉભો રે, હુયો મારી લઉં.
દાન કરે દાનેશ્વરી, રક્ષા કરે જય ભા ભવાની.
એ લખોટો હારો બોમ્બ પીવા હાટું લેવા હાટું મેં આ ઓલું પી ગયો હું આખું હુયો ને બોમ્બ લૂંટી ગયો.
બોમ બોમ ભેગું જ રાખજો.
બધું આપું, બધું આપું તને.
ક્યાં છે?
બરે સેન્ટર ખોલું છું, તું ઉભો રે ને ભાઈ.
એટલે
શેગા એ ડબલ્યુ બે પી નાઇન્ટી આવે તોય ઘણું છે ભાઈ. વાહ, પી નાઇન્ટી જ આપ્યો. આ લોકોએ કેવી સિસ્ટમ કર્યું છે, અપડેટ નવું નવું આવે ને ત્યારે એકલી એમજી ને ગ્રોઝા, એમજી ગ્રોઝા જ આપી.
એમઆર એમઆર એમઆર
હવે પી નાઇન્ટી ને ગ્રોઝા આપે છે.
Watch out! Marked a location.
MG ને દાદા ભાગે રદ જ કરી દીધી. એટલે આ તો બોટીયો છે. ચૂ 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 ચૂ.
આવ અહીંયા આવ, એક લાસ્ટ વહી દો, બે વાય
એટલે આને ફિનિશ નથી કરતો બોલ કોઈ.
ચલો વહી દો બે હાલ.
હવે છેલ્લાને ગોતવા જવાના ખબર ને છેલ્લો મારી જાય છે.
આ બે ગયો ટોટલી.
Watch out!
ભલે બેસી ગયો તો. હાલો હાલો હિતેશભાઈ બેહો આપણે. ઓહો, તમારી પાસે ઉડવાનું છે. હું
શાંતિથી હૂતો હે.
હાલ હાલ આવી જ છે અમે તે ભાઈ.
આ બાર શાંતિથી પાળી હૂતો હે, પાળી પાળી
ક્યાં પાળી? ઉભો ઉભો ઉતાર.
Marked a location. Marked a location.
આગળ હૂતો હે.
અય સાદા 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 નામ કેવું? સાદા સાદા. બોલો એ બગા આવે, કાંઈક કરવું પડશે. મને ઊંઘ બહુ આવે તારી. શિયાળો આવ્યો એટલે હો.
એમઆર એમઆર મૂકી, એમઆર જોઈ
અને આ માયક કોનું ચાલુ?
એ આ ચોટલી નું હોય હવે,
ભાઈ, એમઆર મૂકી,
માયક કોનું ચાલુ હે?
Awesome.
માયક
ચોટલીના માઇકમાંથી ના અવાજ આવે દર ખેલે. હેન્ડ્સ
તો આ બોટીયો જાય.
Watch out!
ક્યાં છે?
એમઆર મૂકી. કોઈને જોતી છે તો
Watch out!
ઇલ્લે ઇલ્લે ઇલ્લે.
લઈ લઉં.
એ ગાડી એવી પાછળથી જલ્દી બોટિયાન માર, બોટિયાન માર, ગાડી એવી, ગાડી એવી પાછળ.
હા બોટ. ઓ હિતેશભાઈ નો કિલ ચોરાઈ ગયો બિચારા નું. કાંઈ વાંધો નહીં હિતેશભાઈ.
Awesome.
અરે ગાડી એવી, હાલ હાલ છ થઈ ગયો જો હવે.
એલા ગાઈઝ મને ઊંઘ આવે છે બહુ. હા લાલ, ક્યાં છે ગાડી?
Watch out!
ગાડી આમ તો દાદા ભાગે અહીંયા જ આવ્યો, જાજા ભાગે અહીંયા ઊભી રહી. આ એક ઘર લૂંટી લઈ, એક બે ગનો લૂંટી લઈ અને પછી આવે હુમલો કરવા.
ઉતરો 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 ઉતરો. ઉતર અક્ષય.
બોમ્બ નાખો છું, બોમ્બ નાખું છું, રસ નો મારતા.
એક ને તો મારું
લ્યો
Help!
હા ભાઈ, મારા ઉપર નહીં,
પેલા મારા
એ કરવું કરવું કરવું.
ઉતારી હજી.
મારા નેટ ને હું થઈ ગયું કોને, જેટલા દુશ્મન નથી ફરતો એટલા તું મારા ભેરિયા પડી જાવ છું.
એક આયા નોક થઈ ગયો.
બોલ,
Marked a location.
હેઠે હતો, ઉપર મને નથી.
કોકે મારી ઉપર જાદુ કરેલું છે. મારી પાસે ભાવનગરનું ટાઇટલ છે ને, એટલે કોકે જાદુ કરી દીધું છે કે ભાવનગરમાં છઠ્ઠા નંબરે બેઠો છે ને તો આની ઉપર કાલા જાદુ કરો.
મને એમ કે બંદો બંદો કે ટીમ ગમે એને નાખવો છે.
આપણો તો બોમ્બ ગમે એને ઉડાડી તો
હજી એક છે બંદો, હજી એક
જીએક
દે જ તે ભાઈ.
છે.
કારક
બકે આય બોટીઓ માર.
Marked a location.
કારક ખાલી આવી ગયો ભાઈ ઉપર.
ચલો કીધું એ હજી એક.
Watch out!
વાહ હિતેશભાઈ વાહ, મારી નાખો. એ આ બંદા ગાડી લઈને તો આવ્યા હતા, ક્યાં છે ગાડી એની?
ગાડી હાલી
એ જોઈએ ગાડી હલવાડી દીધી હારા બે.
व्हीकल मार्क किए क्या? लेके आओ कौन तो।
એ હાલી ને આવ્યા હતા.
ઉભો રે.
ના ના હાલી નતા, એ ગાડી હલવાડી દીધી જોને પડી.
માનતા આ તો ડબલ
હાલો હાલો બેહો બેહો, કોઈ છે મારામાં ભાઈડો પ્લેયર? એ ચોટલી બે ને, એ ચોટલી ચોટલી ચોટલી.
આના હલવાઈ ગયું.
એ તો કાંઈ નહીં ભાઈ.
નહીં નીકળાય નહીં નીકળે.
હિતેશભાઈ બેહો, આપણે
હા હા હા, બે બે જા બે જા.
બંદા પાસે લઈ લે, બંદા પાસે રિકોલે તો કોઈ લાગતું નથી.
ચર્ચે જવા દે ને ચર્ચે.
લેફ્ટ પોચંકીમાં હશે બંદા.
હોય જ તે પોચિંગમાં બંદા નો એવું બને ને કોઈ દી ભાઈ.
છે છે ઉભો ઉભો ઉભો, ગાડી ઉભી રાખ, ગાડી ઉભી રાખ. ત્રણ હે
એ જો આગળ દાસિયા નીકળે, દાસિયા નીકળે. એ હિતેશભાઈ, હિતેશભાઈ રોડે બંદા હતા.
Watch out!
હલો હલો,
ક્યાં હતો?
અરે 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 રોડે રોડે.
ઉપર રાખો ગાડીમાં.
और ये विषय है, संभल के जरा।
હા
ન્યા નહીં, એને પાછળના ઘરમાં આગળ.
Okay.
અરે દાસિયા મેં ભાળી તે
એટલે ગાડી નો હાંકું, મને ગાડી હાંકતા હોય ને બંદા નો દેખાય.
ઈ હારું લ્યો. તો તમારે એકલી તમારે એકલી ગાડી જ હાંકવાની એટલે તમને કોઈ દેખાય જ નહીં.
હાલ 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 અક્ષય ક્યાં હો?
હું તો ભાઈ ગરી ગયો ભાઈ, આવું હોય તો આવો.
હા ન્યા જામાં અક્ષય, ન્યા જામાં ન્યા જામાં ન્યા જામાં.
અરે ગોતવા તો ખરા ને. ગાડી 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 ગાડી
જો ડાચી આયરો કાઢી
આવી આવી ગાડી
મારો મારો,
વાહ જા જલ્દી.
ભાગવા ન પડે. લે બોટ ફાયરિંગ કર્યું તો છે હવે તો.
હા વાહ જાય.
એ રિકોલ જ જાય. હાલ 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 હાલ.
બે અક્ષય બે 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 બે.
હા હાલ હાલ, બે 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 બે.
એ આવી આવ્યા આવ્યા.
એનો એક બંદો બાકી રહી ગયો હે.
એ આવી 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 પાછી આવી.
મારો
ઓહો બે ચોરાઈ ગયા.
એ બે ઉપાડી ગયો.
હજી એક હજી એક એનો હજી એક એનો આ બાજુ અક્ષય
Watch out!
અરે બો આ તો બોટીયો હતો. હું
એ હું પાનો ફોન
જલ્દી આવ.
હવે ક્યાં?
છોડી.
મેં કીધું ઓરિજિનલ છે.
ભાગવાની તૈયારી. તું જલ્દી મારા ઝાડુમાં બે હાલું ઝાડુ કાઢું.
હા પણ કાંઈ જ ને ભાઈ.
એ ગાડી આવી, ગાડી ગાડી
ક્યાં ગાડી આવી?
Watch out!
ગાડી ગાડી ગાડી.
હાલ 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 ઝાડુમાં બે ઝાડુમાં બે.
હાલ ભાઈ ગાડી આવી ક્યાંક કે છે. હાલ જવા દે જવા દે જવા દે.
એ રિવાય કરે છે, બોલ. હરો મરદનો ફાડ્યો હોય એમ હો, પણ હલ્યો નહીં ત્યાંથી, માર્યો નહીં જ્યાં સુધી.
કરી દીધો.
મારું છું તોય હલતો નથી. હવે એના બંદાની વાટે રહે, ઉભો રહે એને બંદાની વાટે રહે.
આ બોટી માર.
ક્યાં બોટીઓ?
Watch out!
લાવ લાવ, પત્તા બોલ, પત્તા બોલ.
Watch out!
એવો ઓહો, આવો સ્પ્રે કેમ આવો?
આવ્યો આવ્યો, જો બંદો આવ્યો, જો એના બંદા સામે આવ્યા.
હા, દેખાણો દેખાણો.
અક્ષય ઝાડુમાં બે, ઝાડુમાં બે, એના બંદા
હા, તારી એક ચર્ચા ઉતરો ને એક વાહે ઉતરો. इधर हूँ मैं ब्रो, उधर इधर इधर मेरे को लेके जा, लेके जा, किल करा मेरे को.
ઝાડુમાં, ઝાડુમાં બે. એક ચર્ચે છે, એક ચર્ચે
હા, એક ચર્ચે ઉતરો ને એક એની
आगे विषय
ટોપ ઉપર.
પાછળ ઉતરો હતો, એ તો મેં જોયો.
संभल के लोकेशन मार्क की है ब्रो।
જોરિયો જોરિયો ચર્ચે
ગીરુભાઈ,
બોલો ચોટલી ભાઈ, બોલો ચોટલી ભાઈ, what are you doing?
Girubhai
Marked a location. Watch out!
જો જાય. ઓલા ગોટામાં માર ને, ભડકો કર ને.
એલા ભડકો કઈ રીતના ભડતો કરો હે ભાઈ?
ક્યાં ગોટામાં?
હા ભાઈ ભાઈ, એક ગોળીનો જ છે લગભગ તો. જાઉં છું હું એ બાજુ. વાહ ભાઈ વાહ, દાનવ ને એ મારી આગળ, મારી આગળ જ છે એક. હાલ
Marked a location.
બસ.
હાલ, ઓકે ઓકે. હાઈપર જોકર ઇવેન્ટમાં તને બોણી તરાથી કરી હતી ભાઈ મેં.
Awesome.
તારું નામ આવે અક્ષય, બાકી આમ જો Axay gaming ને બધું સ્કોડ ભાગે.
ઓહો હો, હમ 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 મારું સન્માન થઈ ગયું આ તો શું વાત છે. હાલ હાલો, એ વાત ઉપર રીલોડ બિલોડ કરીને નીકળી બંદાને.
Awesome.
આજે તો મોર જ બનાવવાના છે ભાઈ. મોર બોલે
હલો ડાસિયા.
એ પપ એ આગળ છો, દાસિયા જાય, દાસિયા જાય.
आगे विषय है, संभल के जरा।
એ જોઈએ કચરો, એક કચરો એ ત્યાં.
હા, ન્યા એક નોકે પડ્યો.
હાલ હાલ હાલ, લઈ લે લઈ લે, એક કચરો છે.
અરે અરે અરે,
હાલ હાલ, મફતનું કેલ, મફતનું કેલ.
હા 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 હા, અરે ન્યા જવાય એમ
आगे विषय है,
બંદા
નથી ભાઈ.
संभल के जरा।
બહુ છે જો, ત્યાં ફાઇટ થાય છે, એટલે ધ્યાન રાખજે ભાઈ.
હા, બધી બાજુ બંધા.
आगे विषय है,
હા, એક નોક એને માર ને.
એટલે પણ ત્યાં લે પછી જાવ,
Watch out!
આ નોક છે અક્ષય, એને ફિનિશ કર.
નોક છે તો મને ખબર છે, લે પછી મારું ને. હાલ ઉપર ઉપર ઉપર, હલાવ હલાવ હલાવ.
દેખાય દેખાય હવે. લે,
હાલ આવી ગયું, આવી ગયું.
Marked a location.
એ તું મરવી દઈશ ભાઈ, ગમે ત્યાં ઊભી રાખવીને.
હજી એક આવ્યો એનો બંધો.
વાહ વાહ વાહ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. અહીંયા
આ બાજુ
Watch out!
અહીંયા બધેથી પડશે હોય ને ઉપર. એ હા જો ત્યાં ગાડી પડી છે ભાઈ, અંદર કવરમાં આવ.
હા ઝાડુ લઈ ઝાડુમાં આવ, ઝાડુ. હા, હારો હાર આવજો હો બધા.
આગ.
ઓલો એક નોક કર્યું એનો કિલ લેવો.
હા ભાઈ, તું તારું કિલ લેતા ભાઈ, હું મેં તો કવરમાં રહેવી.
એક જ છે, એક જ છે.
Watch out!
હા, એક છે બચો. આવ જલ્દી.
પણ મારી નાખ ને, એક હોય તો મારી નાખ ને, ખાલી ખોટું હું આવું ત્યાં મારતો લે આવું ઉપર.
જોઈ ગાડી કાઢે, ડાસિયા કાઢે.
જો ખાલી ખોટો મને બોલાવ્યો ને. હવે ઉભા આની પેટી લૂંટી લેવાની ભાઈ.
ડાઉન ડાઉન.
ઓટો છે કે નહીં જોવા દે. એ આની ભાઈ ઓટો નથી તો મેં માર્યો ત્યાં આની ટીમ ઓલરેડ થઈ હતી.
ના ના, હોલ્ડેડ.
એ તો મને ખબર, પણ આની ભાઈ ઓટો નહોતી.
હા
એ રોઝોકમાં છે હજી.
હા, અહીંયા વેરહાઉસ છે, મને ખબર છે ને.
હા, અહીંયા છે, અહીંયા જ જઈએ.
બે બે હાલ હાલ ને આમ જ છે હાલ. આમાં નો આપતા હો, ઘુમાવી નાખજો નકર ચાલુમાં જ છે.
આમાં બહુ ખેરી નાખે છે ભાઈ.
आगे विषय है, संभल के जरा।
ઓહો, હાલો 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 ભાઈ, દાસિયા જઈશ.
એ આમે ફાઇટ થઈ, ફાઇટ થઈ, ઉપર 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 આમે વેરાવ છે, ફાઇટ થઈ, કોઈ દેખાતો હોય તો મારું. એ આરે આરે ઉપર ઉપર
અરે ગાડી વાળા ઉભા રહ્યા આ બાજુ.
એક નોક કર્યો, નોક કર્યો.
પેલા બે એને લઈ લે ને.
હાલ હાલ નીકળવી, હાલ હાલ
હાલ હાલ હાલ હાલ, રસ
હાલો હાલો હાલો.
હાલ બે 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 ની એ એ નોક મારો જ છે,
રસ રસ કરવું હોય. હા, પેલા નો કે એને ઉપર.
कार में बैठ रहे।
ઓ નોક છે એને ઉપાડી, મારો ઓટો થતો હોય છે માર.
Watch out!
હાલો ઓકે, બોટિયો છે.
હા, હજી એક વેર હાઉસ પર લઈ લે, વેર હાઉસ પર લઈ લે,
હાલો હિતેશભાઈ, મારો બોટિયો મારો તમ તારે, હું એને નથી મારવો તમને, હું કિલ અપાવું હું હિતેશભાઈ.
વેર હાઉસ પર લઈ લે. આયા આયા બસ.
Watch out!
એ બંધો બંધો બંધો, એ વો પી નાઇન્ટી છે એની પાસે.
રોક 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 રોક. ઘર અંદર.
અરે રે મારે માલિક
અરે આ ઉપર એ નોક રિવાઈવ છે ને.
તે બીજા ઉતરા, બીજા બે ઉતરા.
મુંબઈ. એ બંદા બંદા એ ઉતરા ઉતરા ભાગ અર્જુન.
અંદર કર, અંદર કર, અંદર કર, બંદા ઉતરા.
પી નાઇન્ટી ની ગોળી છે, પછી લઈ જાવ નિરાતે આવીને.
ઓહો,
ઉપર આવી જાય, ઉડી ઉડીને
આ બાજુ
Marked a location.
આવે સારા.
હું ઓટો થઈ ગઈ.
એવું હોય ક્યાં છે?
હા,
ઓહો ઓહો, એ મારે માર માર પૂરો કરવા આવ્યો.
હાલો ઉપર છે, ઉપર
વાહ ભાઈ વાહ, મસ્ત માર્યો, બચાવ્યો બચાવ્યો.
ઉપર એક છે હજી.
ઓકે ઓકે, વાહ ભાઈ વાહ.
હાલ, ઓકે ઓકે, Subscribe,
Awesome.
Touch કર, ટચ કર, ગયા કે બધા.
લાઈક, શેર ઓર સબસ્ક્રાઇબ.
ચોટલી તે કોઈને માર્યા કે માર્યા જ નથી? હે ચોટલી,
ના, ડર કે આગે જીત હે.
હે ચોટલી, તે કેને માર્યા જ નથી બોલ. ચોટલી તો બોટીયો છે.
લા ને તો મારો ગાંડ મારે એમ.
એ ઓહો,
ક્યાં ગાડી આવી?
એ બીજું સ્કોડ આવી, બીજું સ્કોડ આવી.
હાલ હાલ, હેલકીટ મારા ચોટો હલતું હલવું જ નથી ભાઈ.
એ ઉડીને આવ્યો એક અહીંયા,
ડાગલું હીલ મારી લે, હીલ મારી લે, જલ્દી માર જલ્દી માર.
એક પાછો ઉડીને ગયો.
મારી પાસે હેલ્થ નથી, હેલ્થ નથી.
હાલો ઓકે.
નેટ આવશે હો અહીંયા, ધ્યાન રાખજો.
અરે નેટ આવે જા તો હું સ્મોક કરી દઉં ભાઈ.
Watch out!
આ બાજુ એ Akshay ઘરમાં બે ચાર હજાર.
ફૂલ કવર ટુ કવર જ રમવાનું છે ભાઈ. એક ફેરો અહીંયા મરી ગયો તો આટલા જ કિલ થયા હતા ને ચોટલીએ બચાવ્યો નહોતો મને.
નિરાતે હો ભાઈ.
ડબલા લૂંટી ગયો. હાલો લૂંટણીઓ. એ હું આ ભૂરા ઘરમાં જાવ. હાલો હાલો, જ્યાં વૈયા જાવી તો કેમ રહે?
आगे विषय है, संभल के जरा।
હાલો હાલો.
હાલ ને બાપા, હાલ. હા, હાલ હાલ. એ આ કોકના માયક માંથી બહુ અવાજ આવે છે.
એ તારા માઇક માંથી ના જવા જવા ભાઈ.
આવો
અરે અહીંયા આવો.
આ દાદા બાદા.
આવો.
ચાર રે ભાઈ, ટોટલ આખી સ્કોડ હે.
હા પણ દેખાવા દો ને, છે ક્યાં આખી સ્કોર છે એ તો મને ખબર.
આ બાજુ નીચે જો ઉડ્યા.
ક્યાં માર્યો એ ગાડી?
આવી આવી ગાડી એવી માર, ગાડી એવી માર.
એ તો ઠીક, ઓલો ઉડતો તો એને મારી નાખ્યો કે નહીં?
ભાઈગો ગાડી વાળો. હાલ હાલ, ઝાડુમાં બે અક્ષય, ઝાડુમાં બે, ઝાડુમાં બે.
અરે ઓલો હાલ બે જા, ઓલો ઉડતો ઉડતો તો એને માર નાખ્યો.
Their vehicle is smoking!
એ બધા એ ફિનિશ થાય આખી સ્કોડ જાય.
ઠીક એવું છે તો આ છેલ્લો છે એમ ને? લ્યો ગયો
રેડી.
ગયા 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 ગયા.
બિચારો બિચારો.
ગઈ ગઈ.
W seven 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 W max ની સ્કોડ મારી નાખી તમે તો.
માકા
હાલો નીકળો નીકળો.
આ બાજુ સિંગલ સિંગલ
તું એ બાજુ ગોત, અમે આ બાજુ ગોતવી છે ભાઈ.
સિંગલ you નથી, આખી સ્કોડ હે સ્કૂલમાં.
आगे विषय है, संभल के जरा।
છે કોઈ સ્કોડ આવશે? રિકોલે કોઈ નથી.
હાલો બગી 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 આ બાજુ આ બગી રેડી.
કિધર કિધર પત્તા બોલ પત્તા. સ્કૂલમાં સ્કૂલમાં બંદા છે એમને સ્કૂલમાં બરાબર.
તો આ ઉપર હું તો એક
ક્યાં ઉપર તો અહીંયા ઝાડવા એલા કરે આવવું પડશે, રોલર કોસ્ટર ઝાડવા બાળવા ઉડાડવા પબજી ના.
હા
આવું હોય તો બોલો.
હા ના બરાબર, નોક કરીને જવાનું છે ભાઈ, આમને આમ નથી જવું
હાલ હાલ હાલ, ગાડી બાબે ગાડી બાબે એને ઘુમાવી વાંચી જાય.
ભાઈ. હમણાં નોક કરવું બરે. હાલ હેડ મારી નોક. આ ભાઈ
રેડી રેડી, હાલ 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 હાલ.
વાહ ગીરુભાઈ વાહ.
બે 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 બે
અરે બે હું પોગી ગયો ભાઈ હું.
હાલો
તમે ક્યાં છો?
હાલો ખબર
હાલો કરો કરો.
આયો આયો
ફરકે
સ્લેમ આવી ગયો છે ભાઈ.
આયો.
હાલો ગુજરાતી નો સ્લેમ આવી ગયો.
તારો ઘાઘરો.
હાલો
ભાગો ભાગો.
કરો.
એ ચોટલી મારું કિલ લઈ જવાનો.
એ નીચે ભાગ્યા.
લઈ ગયો લઈ ગયો. હારો લખોટો મારું કિલ લઈ ગયો.
હજી એક છે, હજી એક છે.
અરે અરે આના પેનમાં અડી ગઈ બધી ગોળીઓ. બોલ મારી એક ગોળી બંદર નો અડી. એક ઓલું મફત નો કિલ ગયો, એક પેન બેન મારી નાખ્યો.
અરે ટીમમેટ આવ્યો, ટીમમેટ આવ્યો, આ બાજુ ટીમમેટ આવ્યો.
હાલા ના બે જ હતા, બે નહોતા ભાઈ. આના ભેરિયા હશે જ તે.
અક્ષય ટીમમેટ આવ્યો. હાલ હાલ, તું બહાર નીકળ
ના ના
પૂરું થઈ ગયું હવે શું હોય?
હવે કાંઈ.
બે નો ઓલેટ ક્યાં થઈ?
અરે જો આ ટોપ ઉપર ગયો. કાંઈ કા ઝાડુ મારી, ઝાડુ મારી, નકર ઉતારશે.
એ ઉપર દાસિયા દાસિયા ઉપર દાસિયા એવું હોય. એ આ ઝાડુ કેવું થયું?
હા હા હા, ઈ એનો ટીમમેટ હવે રિકોલ તો એની ભાગશે.
કેવું ઊંધા માથે ગલોટિયો માર્યું, પેલી ફેર ગલોટિયો માર્યો.
એ ભાગ્યો ભાગ્યો એ.
હા આને તો બહુ ખતરનાક મારવાનો છે. આવા બગાડી બગાડીને મારવાનો. એટલે આ લાલ લાલ હું આડું આવી જાય છે મારો, એમ બગાડી નાખે તારો.
દોડા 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 કે મારા
કેટલી ગોળીઓ બગાડી. જો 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 જો.
તડપા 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 કે મારા.
એ એ રિલોડમાં છે બે ગણું.
ડેમેજ છે, ડેમેજ લઈ લો.
લઈ લો લઈ લો, ઉભા રહો, રિલોડ તો થવા દો.
હા એના કે એના કે મારે એના કે મારે ભાઈ.
અરે મારો હાલો
हम तुम्हें ऐसी मौत मारेंगे, तुम्हारी आने वाली नस्लों की नींद भी उस मौत के खौफ से उड़ जाएगी।
મમરો મમરો બિચારા દોડાવી દોડાવીને મારો બહુ એટલે બહુ ખતરનાક મારી નાખ્યો બિચારાને.
Awesome.
હવે એના ભેરિયાની હારે રહે ભાઈ.
હાલો હવે બે બંદા છે અહીંયા.
ન્યા છે હે બંદા? હવે બે બંદા બાકી છે ભાઈ.
ના જાય.
હાલો જાવી એ બાજુ જ તે જાવી. હાલ હાલ લોકેશન કાર્ડ ક્યાં છે?
એ બંદા છે અહીંયા
ન્યા છે પાકું?
પહાડીમાં પણ. નહીં નહીં, પહાડીમાં ગાડી
પહાડીમાં ગાડી તો પડી છે હો પહાડીમાં.
અહીંયા પડી છે બે.
દેખાણી.
અરે પહાડીમાં નથી, અહીંયા બે.
તો ન્યા લે પછી ખબર પડે.
નથી ભાઈ.
હા હા છે છે એમજી ફૂટી એમજી ફૂટી.
હા છે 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 છે.
ઓ હે
ઉપર હું તો છત ઉપર.
માર ચોટલી ઉપર છત ઉપર દેખાય તને. હાલ ઓકે.
હાલ અક્ષય,
આ જો ઓલો ઇવેન્ટમાં ઓલો પાળીએ ઉપર તો કેમ્પ એ છે સોડા.
आगे विषय है, संभल के जरा।
એક આની અંદર હે.
બરોબર અંદર જઈને મારી નાખો ભાઈ, બીવાનું જ નથી થતું. અરે મારી નાખો.
માર આવ્યો આવ્યો આવ્યો.
આ તો ઓફલાઈન હતો હું ભરથો.
હાલ ભૂગી ગયો ઈ.
ઓ ચિકન થઈ ગયું.
હા, હું
હું શું થયું?
We're the best.
Chicken.
We're the best.
એ એ આજે ચોટલી હારે છે ભાઈ. એ ચોટલી ઉપર ઉપર ગીત ગા. હાલ હાલ.
હાલ હું
હા વૈયા
We're the best.
ડિસ્કો કરું, ઘડીક શાંતિ રાખો બધા.
વૈયા ઉપર વૈયા હાલ તું. તારી વગર તો શું હતું ભાઈ આટલા દીથા બધું. હાલ હાલ એક ફેરો પબ્લિક ને સંભળાવી દે કાક નવું.
હવે આવા જો આ પાંડા ધોરિયા પાંજરા વાળા હાકળે ને ભાંગ જતા ભાંગ બોલે ગામડાના ધીયા હાકો બાગદાણા છૂટા સિયા જાણ જાણ પસોટા પસાણા જાણા જૂતા આસમાન
વાહ વાહ
આમાં મેસમાં
બગદાણા
જાણે ભલે
થતો આવે.
બગદાણા.
ઝાળા ઝાળા ભેગો ઝાળા ઝાળા ભેગો વાળા ભલે ઝાળા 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 વાદળા વદળો દાળે હિકળા ધડકે ધડે ધડકી હબળા વાળા વળ વાળા હાળા ચાલે મોગલની ફોજ. રાણો એકડો હાઈટ, રાણો એકડો હાઈટ રાણો રાણા નેસે જીતા તો કીધું.
વાહ ચોટલી વાહ. રાણો એકલો પણ હાલો ગાઈસ, જો વિડીયો મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.